Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં સુભાષનગર વિશ્વામિત્રી નજીક પ્રેમ પ્રકરણ બાબતે ઘાતકી હુમલામાં 19 વર્ષીય આશાસ્પદ યુવાનનું કરુણ મોત નીપજ્યું. વડોદરાના વિશ્વામિત્રી નજીક આવેલ સુભાષનગરમાં રક્ષાબંધનના પવિત્ર અવસર પર યુવાન પર ઘાતકી હુમલો થતા આશાસ્પદ યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. સૂત્રો દ્વારા માહિતી મળતી મુજબ, અગાઉથી પ્રેમ પ્રકરણ હોવાના કારણે તેની અદાવતને લઈ ઈર્ષા રાખી પતિ તેમજ તેના દીકરા પર તીક્ષ્ણ હથિયાર સાથે ધસી આવેલ અસામાજિક તત્વો દ્વારા ઘાતકી હુમલો કરવામાં આવ્યો, જેમાં કેશવ વિજયભાઈ મારવાડીનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ રાવપુરા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વધુ તજવીજ હાથ ધરી છે. જ્યારે DCP zone 2 Abhay Soni, Ashok Rathwa, ACP C division પણ બનાવની ગંભીરતા જોતા સયાજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. તીક્ષ્ણ હથિયાર સાથે આવેલ લોકો દ્વારા હુમલો કરતા અનેક લોકો ઇજાગ્રસ્ત હતા. તેમને સારવાર અર્થે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાલ તેમની સારવાર કરવામાં આવી રહી છે. બનાવની ગંભીરતા જોઈને રાવપુરા પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ આરંભી છે. આ બનાવમાં પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે ત્રણ લોકો સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે તેઓ અપરાધી છે અને એક અપરાધી ફરાર છે. આ ત્રણ આરોપી ઉપર પોલીસ દેખરેખ રાખી રહી છે. સારવાર થતાં તેમની અટક કરવામાં આવશે. રિપોર્ટર નઝીર શેખ સાથે આરિફ સૈયદ.
જે કેવી રીતે શું થયું હતું?
સર, એકદમ જ હુમલો કરી નાખ્યો છોકરાને આવીને. બધું બહારના હતા, 10-12 માણસો. એકદમ જ સર આવી ગયા. છોકરો એકલો જ ઘરે હતો ને આવીને મારી લીધું સર.
કોણ છે એ છોકરાઓ?
હવે અમારા ત્યાંના જે પાંચ ભાઈ હતા, સત્યમ, શિવમ ને ઈસુ, આ બધા બધા છોકરાઓ હતા.
બહારથી બોલાયા હતા.
ને બહારથી બોલાયા હતા સર.
સામેથી હુમલો કર્યો છોકરાને દવાખાને.
છોકરીની મેટર છે?
ના ના સર, કઈ છોકરાની મેટર નહીં. છોકરો ઘરે હતો. આજે આખો દિવસ સર રક્ષાબંધન ઘરે.
છોકરીની?
ના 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 સર, એવું કશું નહીં પ્રોબ્લેમ.
નથી.
એવું કંઈ પ્રોબ્લેમ જ નહીં.
એવી રીતે
એ લોકો ડાયરેક્ટ જ આવી ગયા સર, ચાકુ ને તરવારને બધું લઈને આવીને એકદમ જ હુમલો કરી દે.
સાહેબ,
તો મારા ભાઈને ને અમારી ભાભીને આ બધું. હા જો.
હા, મને બી માર્યું છે ને હુમલો કરવા આવતો તો પથ્થર મારો ને ઇજ્જત લેવા આવતા હતા એ લોકો.
આવી જાય.
એક એક કરીને, એક ઉભા રહો. બેન, તમે ક્યાં?
7 વાગે થયો અને બાબાને દવાખાને લઈને આવતા હતા અને એ લોકોએ હુમલો કર્યો. દવાખાને લઈને આવતા આવવા નતા દેતા, તો મેં મારવા ગઈ તો એ લોકો સામેથી પથ્થર મારો કર્યો છે અને મને પણ વાગ્યું છે અને મારા મિસ્ટરને બી માર્યો છે.
રીતે સર, એ બધા
ઉપર રૂમાલ નાખીને. મારવાડી છે સત્યમ. એને બધેથી બોલાવીને મારા છોકરા ઉપર શું હતું એને અને મારા છોકરાને મારા મિસ્ટર ઉપર મારી નાખવાનો પ્લાન એને બનાવ્યો હતો અને બહારથી બધાને મંગાયા છે રિક્ષાઓ ભરીને અને પછી આ વાર કર્યો છે. અંધારાની અંદર લઈ જઈને મારા છોકરાને ગુપ્તી ગોચી છે એને.
તમે હાજર હતા?
હા, મારા બાબાને.
ઘરના અંદર?
ના, બાર બાર.
શું કરતો હતો આપનો છોકરો?
મારો છોકરો બેઠો હતો સાહેબ.
ના, શું કામ કરે છે?
એ કામ કરે છે, છૂટક કામ કરે છે.
કેટલું વર્ષે હશે, કેટલું વર્ષ હશે એમનું?
એનું આ 18મું ચાલે છે, 19મું બેવામાં આ અઠવાડિયું બાકી છે.
શું માંગ છે? આપના પતિ પર પણ હુમલો કર્યો છે, શું માંગ છે તમારી?
હા, પતિ ઉપર બી હુમલો કર્યો છે એ લોકોએ.
શું માંગ છે તમારી?
માંગ છે કે અમારે બસ જેવું અમારું એ થયું છે એવું અમારે બી કરવાનું જ છે.
કઈ નહીં સર, જેવો અમારું કહો છે એમનું જેવો જો
હા,
હવે પાછો લેવાનો નથી અમારે.
એ નહીં સર, જે અમારું કહ્યું છે ને એ આપો.
કયા બાબતે થયું? કેમ તમારા પર આવીને?
કેમ થયું એ હવે એને જ પૂછવાનું છે. અને મારા બાબા ઉપર ને મારા મિસ્ટર ઉપર એને શું હતું એ જવાબ મારે જોઈએ છે.
શું નામ તમારું?
રાધાબેન વિજયભાઈ મારવાડી.
કોનો કોનો થયો છે ઝઘડો? કોનો કોનો થયો?
ઝઘડો આમાં કેવું છે, પેલા જે સામેવાળો જે વ્યક્તિ હતો અને જે આપણા મારા મિત્ર છે, જે મારો મિત્ર છે વિજય, એ વિજય નહીં, એના પપ્પા મારા મિત્ર છે.
હા હા
જે છોકરો ઓફ થઈ ગયો છે એ મારો મિત્ર નહીં, એના પપ્પા મારા મિત્ર છે.
હા. શું થયું? એમના પપ્પાની કેવી હાલત છે અત્યારે?
એના પપ્પા હજુ તો પોલીસવાળા જવા નહીં દેતા કે શું થયું છે એ નહીં ખબર મને.
કેશવનું શું થયું?
કેશવ એટલે
એના છોકરા જોડે શું થયું?
છોકરો ઓફ થઈ ગયો છે, એ જેનું નામ બબુ અમે બધા બોલાવીએ છીએ, એ ઓફ થઈ ગયો છે.
આપ ત્યાં પાસે જ રહો છો? ક્યાં રહો છો તમે?
હા, પાછળ જ અમે આ બધા મહેલામાં જ રહીએ છીએ.
કોઈ કર્યું છે આ ઘટના? કોણ સાથે કર્યું?
એ આ લોકો બધા ઝઘડો મહેલામાં થયો હતો, તો જે પેલો જે સત્યમ કરીને જે છે, જે સત્યમ કરીને જે છે એનો ઝઘડો થયો હતો.
હા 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 હા
સત્યમ કરીને જે નામનો છે અને એનો ભાઈ છે. હવે એ કોને બોલાયા છે, કોને બધાને ફોન કરીને બોલાયા છે એ આપણાને તો કશું ખબર નહીં, પણ એ ઝઘડો થયા પછી આપણાને અડધો કલાક પછી ખબર પડી છે ને અમે લોકો અમે બધા આવ્યા.
હા. શેનાથી માર્યું છે આ બંનેને?
કંઈક ખંજર માર્યું છે છોકરાને, અહીંયા હોલ પડ્યો છે, અહીં ખંજર માર્યું છે તો એને હોલ પડ્યો છે, તો છોકરો તો ડેડ થઈ ગયો છે.
હા. વિજય જે છે એ શું કામ કરતા હતા?
એ લાકડા કામ કરે છે, મજૂરી કરે, લાકડા કામ કરે છે, મજૂરી.
તમારી શું કંઈ માંગ છે તમારી કે શું આ જે ઘટના થઈ છે તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
માંગ છે. આમાં કેવું છે કે ફ્રેન્ડ સર્કલમાં છે અમે, અને એ લોકોના જાતના જ છે એ લોકો બધા, આપણે એ જાતના છે નહીં, એ લોકોના મહેલાના જ બધા છે.
ઓકે. હા. હમ.
એ લોકોના મહેલામાં હેનો ઝઘડો થયો છે એ આપણાને ખબર નહીં.
કેટલા વાગે થયું હતું આ ઘટના?
મને અડધો કલાક પહેલાં ખબર પડી, એટલે સમજો ને તમે આ થયું હશે 8:30 જેવું ઝઘડો થયો છે, 8:30, 7:30, 8:30, આ 8:30 જેવું ઝઘડો થયો છે.
કોઈ બહારના છોકરાઓ આવ્યા હતા મારવામાં?
બહારના કોઈ એવું વાત મળે છે કે કલાલીના કોઈ છોકરા આવ્યા હતા, રિક્ષા લઈને આવ્યા હતા, એવું કંઈ વાત મળે છે.
હા. શું નામ તમારું?
મારું નામ સંતોષ.
એ ટાઈમ પર મેં બહાર હતો, થોડો બહાર ગયેલો, મને ખુદને ખબર નહીં. પછી મેં બહાર આવીને દેખ્યું ને તો આ બધા લઈને જતેલા લાશો, તો મારા ભાઈ લોકોને બધાને લઈને જતેલા. બસ આટલું જ દેખ્યું, બીજું ખબર નહીં.
કેશવ કોણ થાય છે તમારો?
એ શું મારો ભત્રીજો થાય છે.
કોઈ કર્યું છે આ, તમને ખ્યાલ છે?
એ સત્યમ, પછી ઈસુ, પછી શિવમ, એ બધા દેખેલા, બીજા ખબર નહીં.
હા. કઈ જગ્યાએ થયું છે?
વિશ્વામિત્રી.
સમગ્ર વિષય શું બન્યો છે એ સમયે?
એ ખબર નહીં, મેં તો બહાર હતો યાર.
કોણ હતું એ? કયા મેટર બાબતે થઈ હશે આ?
એ ખબર નહીં યાર.
પણ આપણને શું જાણ થઈ જ્યારે તમે?
કેશવ ક્યાં કામ કરતો હતો?
ખાસ એ કામ કઈ કરતો એટલે ખબર નહીં યાર. સોરી યાર, મને ખબર નહીં.
સર, શું કહેતો, વિશ્વામિત્રી સુભાષનગર ખાતે અત્યારે બનાવ બનાવવામાં આવ્યો, તેમાં 19 વર્ષીય આશાસ્પદ યુવાનનું કરુણ મોત નીપજ્યું છે. શું છે સમગ્ર માહિતી?
જે સુભાષનગર વિશ્વામિત્રી બ્રિજના કાંઠે આવેલું છે, રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં. તો અહીંયા સાંજના 7:30ના આશરે બે પરિવાર વચ્ચે ઝઘડા થયો હતો, જે મહિલા જોડે અનૈતિક સંબંધની બાબત લઈને અગાઉ બોલાચાલી થતી હતી અને આજે એમના બે ગ્રુપ વચ્ચે ઝઘડો થયો. તો આમાં એક માણસની મૃત્યુ થયો છે અને જે બીજા ગ્રુપના 3 લોકોને ઈજા થઈ છે. જે આરોપી ગ્રુપના 3 લોકો છે અહીંયા અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે અને જે 2 છે એમની શોધખોળ, બે અન્ય જે છે આરોપી ગ્રુપના એમની શોધખોળ ચાલુ છે. અત્યારે વિસ્તારમાં શાંતિ છે અને પોલીસનો બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે.
કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે?
અત્યારે 3 લોકો જે હોસ્પિટલમાં એડમિટ છે, અમારો પોલીસ બંદોબસ્ત અહીંયા રાખવામાં આવેલું છે. એ સારવાર થયા પછી એમની ધરપકડ કરવામાં આવશે અને જે એક બીજો જે આરોપી છે એમની શોધખોળ અમારે અત્યારે ચાલુ છે.
સ્થાનિક જે સૂત્રો છે, તેમના પરિવારજનો છે, તેમના એવો આક્ષેપ છે કે ઘણા સમયથી આ તેમની તકરાર હતી અને એમને હેરાનગતિ કરવામાં આવતી હતી.
હા, એવું અમને જાણવા મળ્યું છે કે એ લોકો આપસમાં ઘણીવાર આ અંગે ઝઘડતા હતા. તમામ એક જ જ્ઞાતિના છે અને અડોશી પડોશી છે. તો આ મહિલા સંબંધે લઈને, આડા સંબંધોને લઈને તકરાર અને ચાલતી હતી.
પોલીસ હવે કઈ દિશામાં તપાસ કરે છે?
હવે અમે આમાં તપાસ કરવાના છીએ કે ખરેખર કોણ સંબંધ મહિલા જોડે રાખતા હતા અને કઈ રીતે એમના વિશે ઝઘડો થયો હતો ખરેખર અને મૃત્યુ કઈ રીતે થઈ હતી, આ બધું અમે તપાસ કરવાના છે.
જે આરોપીઓ છે તેમનો અગાઉનો કોઈ ઇતિહાસ ફંફોડવામાં આવશે?
હા, અત્યારે અમારે ચેક કરવાનો છે અગાઉનો જે પણ ઇતિહાસ છે. અત્યારે હાલ તો કોઈ જાણવા મળ્યું નથી. આગળ જે પણ ઇતિહાસ હશે આ બધું ચેક કરવામાં આવશે.
પ્રાથમિક એનામાં કયો કયો ગુનો દાખલ કરવામાં આવશે?
મર્ડરનો દાખલ કરવામાં આવશે અને જે સામેવાળો ગ્રુપ છે એમને પણ ઈજા થઈ છે, ગંભીર ઈજાઓ થઈ છે, તો એમની જે આપવામાં આવશે ફરિયાદ, તો ફરિયાદ એમની પણ લેવામાં આવશે.
સાહેબ, 102નો ગુનો દાખલ કરશે રાવપુરા?
અત્યારે કાર્યવાહી ચાલુ છે, એફઆઈઆર લેવાની કાર્યવાહી ચાલુ છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.